नमस्ते। देखो, ये आदिवासी तेल होता है, कर्नाटक मैसूर का नेचुरल जड़ी बूटियों का तेल है। आपको ये ओरिजिनल तेल चाहिए तो इधर सूरत में आए हैं तो डायरेक्टली इधर आके ले सकते हैं आप। अगर cash on delivery, home delivery चाहिए तो नंबर पे कांटेक्ट करो, nine six eight six zero six zero four double three पे नंबर पे कॉल करो, नहीं तो व्हाट्सएप में मैसेज करो, पूरा डिटेल्स मिलेगा। ये बाल, ये तेल लगाने से बालों में जो भी परेशानी रहता है, मतलब कि झड़ना, टूटना, डेंड्रफ, खरवा, खुजली, रूसी, खोंडा, ये पूरा हटाता है। पतले बाल को जाड़ा करता है, कमज़ोर बाल को ताकत देता है, महीने में तीन से चार इंच बाल लंबा करता है। कम उम्र में जिनको बाल पक जाता है उसको जड़ों से काला करके बढ़ाने के लिए होता है ये तेल, प्योर नेचुरल होता है। ये तीन सौ चार सौ में नहीं आता है। ऑनलाइन में किसी भी हालत में आप मत खरीदो। ओरिजिनल तेल आधा लीटर ऐसा वाला पंद्रह सौ रुपये का मिलता है, तभी आपको ओरिजिनल मिलता है। बिना जानकारी से इधर मिल रहा है, उधर मिल रहा है, वो बेच रहा है, ये बेच रहा है करके उधर जाके ऑर्डर मत करो। डायरेक्टली आप इधर आओ, सूरत में हमारा स्टॉल लगा हुआ है, उधर भी खरीद सकते हैं। नहीं तो नंबर पे अपने जो नंबर बोला हूँ वही नंबर पे कांटेक्ट करो, डायरेक्ट घर के पास डिलीवरी पहुँच जाएगा आपको।
મિત્રએ જ ડુપ્લિકેટ ચાવી બનાવી દસ લાખના હીરા ચોરી કર્યા. પોલીસે મોબાઈલ લોકેશનથી આરોપીને ઝડપ્યો. ચોરીના દિવસે સુરતમાં અને પહેલા પછીના દિવસે યુવક વતનમાં હતો.
મળતી માહિતી પ્રમાણે ગત ઓગણીસ અને વીસ ઓક્ટોબરની રાત્રે કાપોદ્રાના શ્રીજીનગરમાં હીરાનું કારખાનું ધરાવતા દિનેશ લાખા સાવલિયાના કારખાનામાં ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરી કરવામાં આવી હતી. ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ થયો હોય જાણભેદુ હોવાની શંકા પોલીસને લાગી હતી. કારખાનેદારે પણ કેટલાક નામો શકમંદ તરીકે સૂચવ્યા હતા, પરંતુ તપાસમાં કશું નીકળ્યું ન હતું. જો કે એએસઆઈ પંકજ સુરેશચંદ્રની ધીરજે આખો ભેદ ઉકેલી નાખ્યો હતો. ચોર ફરિયાદીની નજીકનો જ હોય સૌથી પહેલા તેમના સીડીઆર મેળવવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ વખત વિપુલ મુકેશ ડામોરનું મળ્યું હતું. ફરિયાદીના કારખાનેથી થોડેક દૂર આવેલા કારખાનામાં વિપુલ નોકરી કરતો હોવાનું બહાર આવ્યું હતું. વિપુલના ચોરીના સમયગાળા દરમિયાન તેના વતન દાહોદ હોવાનું જણાઈ આવ્યું હતું. તેનું સીડીઆર મેળવવામાં ચોરીના પહેલા બે અને પછીના બે દિવસ તો તેનું લોકેશન તો ગોધરા જ હતું, પરંતુ ચોરી થઈ તેના બપોર બાદ તેનો ફોન બંધ થઈ ગયો. આ ફોન કામરેજથી બંધ થયો હતો. નવેક કલાક બાદ ફોન પરત કિમ પાસે ચાલુ થયો હતો. કશું ખોટું કરવામાં આવે ત્યારે ગુનેગારો દ્વારા આચરવામાં આવતો કિમિયો પોલીસથી અજાણો નહીં હોય. વિપુલને ઉચકી લાવવામાં આવ્યો. આગવી ઢબે પૂછપરછ કરવામાં આવતા તે ભાંગી પડ્યો અને ચોરીની કબૂલાત કરી લીધી હતી. વિપુલ અને દિનેશ વચ્ચે ગાઢ મિત્રતા સાથે ધંધાદારી સંબંધ હતો. તે તેને હીરા વેચવા આપતો હતો. ગુલાબી હીરા દિનેશને વેચવા આપ્યા હતા અને પંચોતેર હજારનો ભાવ કીધો હતો. તે વખતે આ હીરા પચીસ હજારના જ હોવાનું કહી પરત આપી દેતા વિપુલે સબક શીખવવા ચોરીનો પ્લાન બનાવી ગુપચુપ ડુપ્લિકેટ ચાવી બનાવી હતી.